જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આપણે શ્રી યમુનાજી ગુણગાનમાં શ્રી યમુનાષ્ટકનું રસપાન કરી રહ્યા છીએ. આગળના સત્સંગમાં આપણે શ્રી યમુનાષ્ટકના પ્રથમ શ્લોકને વિસ્તારપૂર્વક સમજ્યા હતા. હવે આપણે શ્રી યમુનાષ્ટકના બીજા શ્લોકને શ્રી ગુસાઈજી કૃત વિવૃતિનો આધાર રાખીને સમજવાનો પ્રયત્ન કરીશું. વાલા વૈષ્ણવો, ખૂબ જ સુંદર રીતે શ્રી યમુનાષ્ટકના એક એક શબ્દને સરળ ભાષામાં સમજાવવામાં આવ્યું છે, જેથી કરીને કદાચ વિડિયો થોડો લાંબો પણ થઈ શકે, તો શ્રી યમુનાષ્ટકને સારી રીતે સમજવા માટે પૂરા ભક્તિભાવથી અંત સુધી શ્રવણ કરશો તો જ સમજાશે. તેથી વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે આપણે શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીજીના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. જે આપણે પ્રથમ શ્લોકમાં સમજ્યા હતા કે શ્રી મહાપ્રભુજીની સન્મુખ સાક્ષાત પ્રગટ થયેલા શ્રી યમુનાજીની સ્તુતિનો પ્રારંભ કરતા શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીને નમન કરે છે કે શ્રી મહાપ્રભુજીની સન્મુખ શ્રી ઠકુરાણી ઘાટે દ્રવીભૂત અને ઘનીભૂત સ્વરૂપે, એટલે કે જલ સ્વરૂપે અને સાક્ષાત પ્રગટ થયેલા શ્રી યમુનાજીના સ્વરૂપને શ્રી મહાપ્રભુજી નિરખી રહ્યા છે. પ્રભુના નિત્ય લીલા ધામમાંથી પૃથ્વી પર ઉભય સ્વરૂપે પધારેલા શ્રી યમુનાજીના પ્રાગટ્યનું સ્મરણ કરતા શ્રી મહાપ્રભુજી બીજા શ્લોકનું ગાન કરે છે. શ્લોક બીજો. કલિંદ ગિરિમસ્તકે પતત મંદ પૂરોજ્વલા વિલાસદુમનોલસત પ્રકટ ગંધ શૈલો નતા સગો સગતિ દંતુરા સમધિરુઢ દોલોતમા મુકુંદ રતિ વર્ધિની જયતિ પદ્મ બંધો સુતા.
કે બીજા શ્લોકની પ્રથમ પંક્તિમાં શ્રી મહાપ્રભુજી કલિંદગીરી મસ્તકે પતદ મંદ પુરોજ્વલા એવું જણાવી રહ્યા છે. કલિંદગીરી મસ્તકે કે શ્રી ગુસાઈજી અહીં આજ્ઞા કરે છે કે રવિમંડળમાંથી શ્રી યમુનાજી ભૂલોક ઉપર પધારવા માટે પ્રથમ કલિંદ નામના પર્વત ઉપર પધાર્યા છે. કલિંદ પર્વતે વરદાન માગ્યું હતું કે મહોદરમ પ્રવિશ્ય ત્વમ ગચ્છ આદિત્ય નંદિની કાલિંદીતિ તવ ખ્યાતિરસ્તુ લોકત્રયે સદા. અર્થાત કે હે surya putri, આપ કૃપા કરીને મારા શિખર દ્વારા પ્રવેશ કરીને પૃથ્વી પર પધારો. આ કારણે આપનું કાલિંદી એવું નામ ત્રણેય લોકમાં પ્રસિદ્ધ થશે. આપણે શ્રી યમુનાજીના પ્રાગટ્યના વિડીયોમાં સમજ્યા હતા કે અલૌકિક વેદત્રયી સૂર્યનારાયણ ભગવાનના હૃદયમાંથી સરિતા અને સ્વામીની રૂપે શ્રી યમુનાજી પ્રગટ થયા છે. ભગવાન નારાયણના હૃદયમાંથી પ્રગટ થયેલા શ્રી યમુનાજી ભગવાન લીલા માટે કલિંદ પર્વતના મસ્તકે થઈ પૃથ્વી પર પધાર્યા છે. કલિંદ્યતિ ખંડયતિ ઇતિ કલિંદ, કે જે કલયુગના દોષોનો નાશ કરે તે કલિંદ. આવા કલિંદ પર્વતના મસ્તકે આપ પધાર્યા હોવાથી કલિંદગીરી મસ્તકે કહેવામાં આવ્યું છે. શ્રી દ્વારકેશજી આ શ્લોકની ટીકામાં સમજાવે છે કે જેમ શ્રી કૃષ્ણમાં અને શ્રી યમુનાજીમાં સ્વરૂપની સમાનતા છે, તેમ બંનેના પ્રાગટ્યમાંય સમાનતા છે. કૃષ્ણાવતારે યથા ભગવત અલૌકિક પ્રકારેણ આવિર્ભાવ તથા શ્રી યમુના આપી, કે જેમ શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય વસુદેવ દેવકીના વિરહથી તપેલા હૃદયોમાંથી થયું, તેમ શ્રી યમુનાજીનું પ્રાગટ્ય પણ તાપાત્મક રવિમંડળમાં બિરાજતા ભગવાન નારાયણના હૃદયમાંથી થયું છે. વળી જેમ ભગવાન વસુદેવ ગૃહે પ્રગટ થઈને શ્રીમદ ગોકુલમાં નંદ યશોદાને ત્યાં પધાર્યા, તેવી જ રીતે શ્રી યમુનાજી નારાયણના હૃદયમાં પ્રગટ થઈને કલિંદ પર્વતને આપેલા વરદાનને સત્ય કરવા તેના પર અવતરણ કરી ભૂલોક ઉપર વ્રજમાં પધાર્યા છે.
જેમ શ્રી કૃષ્ણ મેઘશ્યામ વર્ણના છે, તેમ શ્રી યમુનાજી પણ મેઘશ્યામ વર્ણના છે. જેમ વસુદેવજી અને નંદરાયજી શ્રી કૃષ્ણના બે પિતા રૂપે પ્રત્યક્ષ છે, તેવી જ રીતે શ્રી નારાયણ અને કલિંદ પર્વત શ્રી યમુનાજીના બે પિતારૂપ છે. આમ શ્રી કૃષ્ણ અને શ્રી યમુનાજીનું એક રૂપત્વ સિદ્ધ થાય છે. હવે શ્રી યમુનાજીના અવતરણનો પ્રકાર સમજાવતા આજ્ઞા કરે છે કે પતદ મંદ પુરોજ્વલા, પતદ અમંદ પૂર ઉજ્જવલા, અર્થાત જે પડતી વખતે તીવ્ર વેગને કારણે ઉજ્જવલ ફીણવાળા પ્રવાહયુક્ત. પતદ અમંદ શ્રી યમુનાજી ગોલોકધામમાંથી પૃથ્વી ઉપર પધારવા કલિંદ પર્વતના મસ્તકે અત્યંત વેગથી પધાર્યા. આ વેગને કારણે જલમાં ફીણ પેદા થાય છે. આથી આ જલ પ્રવાહ દૂધ જેવો ઉજળો લાગે છે. આપણે દર્શન કરીએ છીએ કે શ્રી યમુનાજી જલ સ્વરૂપે પણ શ્યામ વર્ણના છે, છતાંય અહીં તીવ્ર વેગને કારણે જલ પ્રવાહમાં ઉત્પન્ન થતા દૂધ જેવા ઉજળા ફીણથી તેઓ ગોર વર્ણના હોય એવા દર્શન થાય છે. માટે કહ્યું પુરોજ્વલા. પતિને મળવા તત્પર બનેલી કન્યા પિતૃગૃહેથી પ્રસ્થાન કરતી વખતે જેવી પ્રસન્નચિત્તવાળી હોય છે, તેમ શ્રી યમુનાજી પણ ગોલોકધામથી પ્રસ્થાન કરીને પોતાના પતિ શ્રી કૃષ્ણને મળવા વ્રજ તરફ પધારતા પ્રસન્ન મનવાળા થયા છે. શ્યામ નારીને અતિ આનંદ થતા તેના મુખ ઉપર જ્યારે હાસ્યની છોડો ઉડે છે, ત્યારે તેનું શ્યામ મુખડું પણ રૂપાળું લાગે છે. તેમ પ્રભુને પામવા માટે હરખગલા બનેલા શ્યામ સુંદર શ્રી યમુનાજીનું હર્ષજેલું મુખારવિંદ હાસ્યથી શુભ્ર ઉજ્જવળ જણાય છે. આમ શ્રી મહાપ્રભુ પ્રથમ પંક્તિમાં શ્રી યમુનાજીના ઉભય ઉજ્જવલ સ્વરૂપનું નિરૂપણ કરીને શ્રી યમુનાજીની પર્વત પરથી પૃથ્વી તરફ થતી ગતિનું વર્ણન કરે છે. વિલાસગમનોલ્લસત પ્રગટ ગંડ શૈલોનતા. વિલાસ ગમન ઉલ્લસત પ્રગટ ગંડ શૈલ ઉન્નતા, અર્થાત કે પર્વતની નાની મોટી શિલાઓને પોતાની વિલાસપૂર્વકની ગતિથી ઉછાળતા અને પોતે પણ ઉછળતા ઉછળતા પધારી રહ્યા છે. કે સામાન્ય રીતે કવિઓ પ્રસન્નચિત્તવાળી સ્ત્રીઓની રમણીય ચાલને ગજગતિ કે હંસગતિ સાથે સરખાવે છે. અહીં શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીની ગતિને વિલાસ ગતિ કહી રહ્યા છે. જેમ એક અભિસારિકા પોતાના પતિને રીઝવવા આલસ્યયુક્ત લોલ વિલોલ ગતિથી જાય ત્યારે તેની એ રમણીય ગતિને કારણે તેમનું સમગ્ર અંગ મસ્તીથી હિંડોળાની જેમ ઝૂલતું હોય છે. તેવી જ રીતે શ્રી યમુનાજી કલિંદ પર્વતના ઊંચી નીચી શિલાઓવાળા પથરાળ માર્ગ પરથી ઝડપથી છતાંય વિલાસપૂર્ણ ગતિથી પૃથ્વી તરફ આગળ પધારે છે. ઊંચા નીચા શિલાખંડોને કારણે તેમનો જલ પ્રવાહ ક્યારેક નીચે વહે છે તો ક્યારેક ઉપર જાય છે. ત્યારે આ ગતિમાં પોતાના પ્રીતમ પ્રભુને મળવાનો ઉત્સાહ અને ઉમંગ વ્યક્ત થાય છે. અતિહિ આનંદ મનમે જુ અર્ખે, માટે કહ્યું વિલાસગમનોલ્લસ. તેમની આવી ગતિને કારણે પર્વતના નાના મોટા શિલાખંડો પ્રચંડ વેગથી વહેતા જલપ્રવાહના કારણે કસાઈને તૂટે છે. શ્રી યમુનાજીના વેગીલા જલપ્રવાહમાં એ તૂટેલા શિલાખંડો ઉછળે છે. એ ઉછળતા શિલાખંડોની શોભા અદ્ભુત લાગે છે. તેથી કહ્યું પ્રગટ ગંડ શૈલોનતા. શ્રી સ્વામિનીજી સ્વરૂપા શ્રી યમુનાજી પોતાના પ્રીતમ શ્રી ઠાકોરજીને મળવા મલકતી ચાલે પધારતા શ્રી ઠાકોરજીના સ્મરણોમાં ખોવાઈ જાય છે અને સ્મરણની મીઠી મસ્તીમાં પોતાના શ્રી હસ્તમાં જાણે ફૂલોના દડાઓને ઉછાળતા વિલાસ ગતિથી પધારી રહ્યા હોય એવું જણાય છે.
આમ ઉછળતા કૂદતા શ્રી યમુનાજી કેવી રીતે પધારી રહ્યા છે તેનું વર્ણન શ્રી મહાપ્રભુજી આ ત્રીજી પંક્તિમાં કરે છે. સઘોષ ગતિ દંતુરા સમધિરૂઢ દોલોતમ, અર્થાત કે જલ પ્રવાહના કલકલ ધ્વનિ વડે વિવિધ રસ ભાવોને પ્રગટ કરતા ઊંચી નીચી શિલાઓ પરથી વહેવાને કારણે જાણે ડોલીમાં સવાર થઈને શ્રી યમુનાજી પધારી રહ્યા છે. સઘોષ ગતિ દંતુરા. શ્રી મહાપ્રભુજી અહીં ત્રીજી પંક્તિમાં આજ્ઞા કરે છે કે શ્રી યમુનાજી ચૂપચાપ પધારતા નથી, પરંતુ સઘોષ મધુર ગીત ગાઈ રહ્યા છે. દંતુરા એટલે વિવિધ રસભાવોને લઈને થતો રોમાંચ, કે જેમાં શરીર ઉપરની રોમાવલીઓ ઉન્નત થાય છે. આવી રોમાંચિત સ્થિતિમાં હૈયું અને ઓઠ મધુર ગાન કરે છે. શ્રી યમુનાજી શ્રી ઠાકોરજીના મિલનના રસભાવોના ચિંતનમાં ડૂબેલા છે, તેથી રોમાંચિત થઈ મંજુલ મધુર સ્વરે કલકલ કરતા પધારી રહ્યા છે. શિલાખંડોની વચ્ચેથી માર્ગ કરતા કરતા સરિતા સ્વરૂપે આપ પધારે છે ત્યારે આપનો વહેતો જલ પ્રવાહ મંદ મંદ કલગાન કરે છે, તેમાંથી મધુર સંગીત પ્રગટે છે. શ્રી યમુનાજીનો આ કલગાન કરતો નિનાદ તેમના નુપુર ઝંકારની યાદ અપાવે છે. માટે કહ્યું સઘોષ ગતિ દંતુરા. નાની મોટી શિલાઓ પરથી વહેતા, ઊંચા નીચા થતા વહેતા શ્રી યમુનાજી જાણે કોઈ નાની સુંદર પાલખી એટલે કે ડોલીમાં સવાર થઈને પધારી રહ્યા હોય એવું લાગે છે. જેમ નવવધુને ડોલીમાં બેસાડીને તેના સાસરે લઈ જવામાં આવે છે, તેમ શ્રી યમુનાજી પણ નવવધુના રૂપમાં પાલખીમાં બિરાજી વ્રજમંડળ તરફ પોતાના સસુરાલમાં જાણે પધારી રહ્યા છે. નાની મોટી શિલાઓ પરથી વહેતો આધિભૌતિક યમુનાજલનો પ્રવાહ જાણે પાલખી રૂપ છે અને તેમાં બિરાજીને સ્વામીની સ્વરૂપા શ્રી યમુનાજી વ્રજમંડળ તરફ પધારી રહ્યા છે. એટલે કહ્યું સમધિરૂઢ દોલોતમા. શ્રી યમુનાજીનો આ જલ પ્રવાહ વ્રજમાં પ્રભુના જલવિહારના ઉપયોગમાં આવવાનો છે, તેથી તે ઉત્તમ પાલખી રૂપ જ છે.
પાલખીની ગતિ ઘણી ધીમી લાગવાથી તેઓ જાણે પાલખીમાંથી ઉતરીને પાલખીથી આગળ દોડવા લાગે છે. પરિણામે નુપુર ઝંકારનો નિનાદ સંભળાય છે. આમ ઘડીકમાં પાલખીમાં બિરાજી પધારતા અને ઘડીકમાં ચરણોથી દોડતા નુપુરનો ઝંકાર કરતા શ્રી યમુનાજીને નિરખીને શ્રી મહાપ્રભુજી તેમનો જયઘોષ કરતા આગળ આજ્ઞા કરે છે કે મુકુંદ રતિ વર્ધિની જયતિ પદ્મ બંધો સુતા, અર્થાત કે ભગવાન મુકુંદમાં પ્રેમ વધારનારા કમલના મિત્ર એવા સૂર્યના પુત્રી શ્રી યમુનાજીનો હંમેશા જય હો. પદ્મબંધો એટલે કે કમળનો મિત્ર. હવે મિત્રનું લક્ષણ છે કે મિત્રના દર્શનથી પ્રસન્ન થાય. સૂર્યોદયથી કમલ વિકસે છે, ખીલે છે, એટલે સૂર્ય એ કમલનો મિત્ર કહેવાય છે. પદ્મબંધુ એટલે સૂર્ય અને સુતા એટલે પુત્રી. આમ સૂર્યના પુત્રી શ્રી યમુનાજી. અહીં પદ્મબંધો સુતા કહેવાનું તાત્પર્ય એ છે કે જેમ કમલ એ રસરૂપ છે તેમ તેમનો મિત્ર સૂર્ય પણ રસરૂપ છે. રસરૂપ સૂર્યના પુત્રી શ્રી યમુનાજી પણ રસાત્મિકા છે. આવા રસાત્મિકા શ્રી યમુનાજી ભગવાનના હૃદય કમલમાં ભક્તો માટે સ્નેહનો સંચાર કરે છે. તેથી શ્રી મહાપ્રભુજીએ તેમને મુકુંદ રતિ વર્ધિની કહ્યા છે. મુકુંદ એટલે કે મુક્તિ આપનાર. ભગવાન જીવોના મુક્તિદાતા છે. ભગવાન જેટલી સરળતાથી જીવોને મુક્તિ આપે છે એટલી સરળતાથી ભક્તિ આપતા નથી. લૌકિકમાં પણ પત્ની પ્રેમથી પતિના સ્વભાવને બદલી નાખે છે, તેમ શ્રી યમુનાજીએ શ્રી કૃષ્ણને ખૂબ પ્રેમ આપીને પોતાને વશ કર્યા છે. ભગવાન મુકુંદના મનમાં ભક્તો પ્રત્યેનો પ્રેમ એટલો વધાર્યો છે કે મુક્તિ આપવા તત્પર શ્રી કૃષ્ણને રતિ ભક્તિ આપવા તત્પર કર્યા. ભક્તોને પ્રભુનો મેળાપ કરાવી આપ્યો. મુકુંદ શ્રી કૃષ્ણમાં ભક્તો માટે રતિ પ્રગટ કરી, માટે શ્રી મહાપ્રભુજી અને ભક્તો શ્રી યમુનાજીનો જયઘોષ કરે છે કે જયતિ.
આમ શ્રી યમુનાષ્ટકના બીજા શ્લોકનો ભાવ રહેલો છે. હવે આપણે આખા શ્લોકનો ભાવાર્થ ફરીથી ટૂંકમાં સમજી લઈએ કે શ્રી યમુનાજી કલિંદ નામના પર્વતના શિખર ઉપર બહુ વેગથી પડવાને કારણે ઉજ્જવલ ફીણવાળા દેખાય છે. નાની મોટી શિલાઓને વિલાસયુક્ત ગતિથી ઉછાળતા પોતે પણ વિલાસપૂર્વક ગતિ કરતા શોભી રહ્યા છે. ઊંચા નીચા શિલાખંડો પરથી આગળ પધારતા જાણે ઉત્તમ પાલકીમાં બિરાજી પધારી રહ્યા હોય તેવા લાગી રહ્યા છે. કમલના મિત્ર એવા સૂર્યના પુત્રી શ્રી યમુનાજી મુકુંદ ભગવાનમાં પ્રેમ વધારનારા છે. આવા શ્રી યમુનાજીનો સદા જય થાય છે. આમ અહીં બીજો શ્લોક પૂર્ણ થાય છે. હવે ત્રીજા શ્લોકનો અવગાહન આપણે હવે પછીના સત્સંગમાં કરીશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. એવી ભાવના સાથે આજનું સત્સંગ શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીજીના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.